વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર આજે વાસદ ખાતે યોજાયેલા એક કાર્યક્રમમાં હાજરી આપવા પહોંચ્યા હતા જ્યાં તેઓએ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ નજીક આવેલા રાયકા દોરતા ફ્રેન્ચવેલની પણ એન્જિનિયરો સાથે મુલાકાત લીધી હતી અને વિગતો મેળવી હતી ત્યારે આ મુલાકાત દરમિયાન મ્યુનિસિપલ કમિશનરે જણાવ્યું હતું કે

આપણે વડોદરા મહાનગરપાલિકાના વોટર ડિપાર્ટમેન્ટ અને વોટર ડિસ્ટ્રિબ્યુશન ડિપાર્ટમેન્ટ તરફથી મોર્નિંગના સવારનું વિઝિટ્સ અમે અહીંયા કર્યા છે બેઝિકલી વડોદરા સિટીના જે છસો એમએલડીના ઇન્ટેક પાણીની અંદર આફ્ટર ડિસ્ટ્રિબ્યુશન લોસિસ ક્લોઝ ટુ સિક્સ હંડ્રેડ એન્ડ ટ્વેલ્વ એમએલડી અમને પાણી પૂરતું પાડી પાડી રહ્યા છે આમાં મહીસાગર નર્મદા કેનાલ અને આજવાદથી મેઇન સોર્સેસ અમે આ પાણી લેતા હોય છે અત્યારે બાર એમએલડીનું થોડું અછત આવી છે બેઝિકલી અમારા જે ફોર ચાર ઇન્ટેક વેલ્સ છે રાયકા દોડકા કોઈચા અને ફાજલપુરમાં આમાં બે જગ્યામાં રેડિયલના કારણે માટી ભરેલું છે અને થોડું ડીસિલ્ટિંગ કરવાની જરૂરિયાત છે હાલ આનું કામ અત્યારે ધીરે ધીરે ડીસિલ્ટિંગનું કામ રેડિયલ ક્લિનિંગનું કામ શરૂ કરી દેવું છે આમાં બાર એમએલડીની જે વાત છે એમાં દસ એમએલડી અમે ઓલમોસ્ટ ઇન્ટરલિંકિંગ બાકી તમામ લાઇન્સને ઇન્ટરલિંક કરીને ટ્યુબવેલ્સને અને ફ્રેન્ચવેલ લાઇન્સને ઇન્ટરલિંક કરીને દસ એમએલડી સુધી અમે કોમ્પન્સેટ કરી ચૂક્યા છે હવે બે એમએલડી કોમ્પન્સેટ કરવાની બાકી છે એના માટે અત્યારે કામગીરી ચાલુ છે બે ત્રણ વોર્ડમાંથી રજૂઆત છે અને થોડું સોસાયટીઝમાંથી જે રજૂઆત આવી છે એ ધ્યાને લેતા આ કામગીરીને વહેલા તકે પૂરું કરવા માટે ટીમ કટિબદ્ધ રીતે કામગીરી કરી રહ્યા છે નવેમ્બરમાં અત્યારે દિવાળીમાં પણ વોટરની કન્ઝમ્શન પણ વધી રહ્યા છે લોકો ઘર ધોતા હોય છે અદરવાઈઝ કોઈનું વધારે ઘરમાં ગેસ્ટ પણ આવતો હોય એટલે કન્ઝમ્શન પણ થોડું થોડું ઇન્ક્રીઝ થતું હોય છે પણ એ સ્વાભાવિક છે ત્યવહાર છે એટલે પણ અમે આ તહેવારના નિમિત્તે બાકી કોઈનું કામમાં ડિસ્ટર્બન્સ ના થાય ઘરની પાણીની અછત ના થાય એના માટે અત્યારે કમ્પ્રેસથી આખું પંપ બંધ કરીને ક્લિનિંગ નથી કરતા કારણ કે પંપ બંધ કરીને ક્લિનિંગ કરીએ તો લગભગ ચાર દિવસનું પાણીનું અછત આવી જાય રીતે ધ્યાને લેતા દિવાળી પછી આ ક્લિનિંગનું કામગીરી કરીશું પણ નીચેનું જે ડિસિલ્ટિંગ કામ છે એ આપણે ડ્રજિંગથી આ કામગીરી શરૂ કરી દેવામાં આવે છે એની મુલાકાતમાં જ અમે ગયા હતા એટલે અમે વડોદરાના નાગરિકોને અમે વિનંતી કરી કરીએ છીએ આજથી જે વોટર કોમ્પન્સેશન છે એ સારી રીતે થઈ જશે ડિસ્ટ્રિબ્યુશન નેટવર્કની અંદર છે વડોદરા માટે લગભગ ફોર્ટી એમએલડી એક્સ્ટ્રા લેવાનું અને આજમાંથી પણ વન ફિફ્ટી એમએલડીની એડિશનલ કેપેસિટી છે ત્યાં અમે અને આજે જે આપણે ચાર ફ્રેન્ચ ઇન્ટેક્શન આઈઓસીએલનું છે એમાં આવનારા દિવસોમાં જે ફર્ધ મેન્ટેનન્સ માટે ક્લિયરિંગ ક્લેરિટી માટે પમ્પ ક્લિયરિંગ માટે એની પણ કામગીરી શરૂ કરી દેવાના છે આ તમામ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે લગભગ